સીતારામ બધાયને. બધાય પૂછતા હોય ને, આ તમારો નાનકડો ક્યાં છે? આ અમારો નાનકડો, નાનકડો તો નથી, ગલઢો છે, મોટો બધો છે, 26 વર્ષનો છે, પણ માને છે ને છોકરો હંમેશા માટે નાનકડો જ હોય, એટલે હું એને નાનકડો જ કહું. આ નાનો નામે હજી નાનો ને નાનો છે, આ કોઈ દી મોટો થતો જ નથી. બોલશે નહીં. આ ભાઈને મારે ચૂંદડી આપવી પડશે. ભાઈ લજામણા છે, લજામણી ઓલી વેલ ન હોય, અડો ને હંકોચાઈ જાય એમ. બહાર જીભડો હાથેકનો છે ને કેમેરા સામો આવે ને એટલે ભાઈની બોલતી થઈ જાય બંધ. મમ્મી હું બે બોલે નહીં કાંઈ, ખાલી એમને એમ બેહે સાના મને બોલી બેસે તો.
બોલો.
સીતારામ ને રામ રામ કે.
સીતારામ, રામ રામ.
મારા મમ્મીને સાથ સહકાર આપો બદલ આભાર.
સાથ સહકાર આપવા બદલ આભાર. ખૂબ ખૂબ અભિનંદન.
હા, બધાને આભાર વ્યક્ત કર. એ છે ને એને બહુ દાખલો પડે અમારા ભાઈને, બોલવું પડે ને તો બહુ જ દાખલો પડે, અને પાસે બેહવું પડે ને એમાંય બહુ દાખલો પડે. આજ ભાઈ છે ને મને સ્કૂલેથી તેડવા આવ્યા. કાયમ એને પપ્પા તેડવા આવે, એ પપ્પાનું હોય ને આનું હોય તે એમાં લખન ઓલો બીજો જે આવે એ તેડવા આવે, વિડીયામાં ભેગો હોય ઈ. અને આજ ભાઈને તેડવા આવ્યા ને તો એને પકડી લીધા ને બેહાડી જ દીધો. પેલા છે ને હજી હાથ પગે ધોયા નથી, મેં એની બાજુમાં હું બેસી જ ગઈ સ્કૂલેથી આવીને. બા જો ટપરા થઈને બેઠા છે અહીંયા, ચાપલીને ઓલો ગાંડાલાલ અડિયું કાઢે છે ને અમે મા દીકરો સોફા ઉપર બેસી ગયા. પહેલાં હું શાંતિથી 2 મિનિટ બેસી લઉં, પછી રસોઈ કરું. હાલો, તમારે કંઈ અમારી ઓડિયન્સને કહેવાનું છે?
માતાજી બધાને માઇક દે, સુખી રાખે.
સુખી રાખે. હવે ભાઈ છે એ કંઈ બોલશે નહીં વધારે, પણ ભાઈને જોઈ લ્યો, આ છે નાનકડો, મોટો આવશે ત્યારે મોટાને બતાવીશ. હાલો આવજો બધાય, સીતારામ. સીતારામ બધાયને. આજે છે રવિવાર, 28 તારીખ, અને આજે શિક્ષણ જગતની અંદર રવિવારે આવવાનું છે. દર વખતે રવિવારે રજા હોય, પણ આ વખતે કંઈક ઉજવણી છે તો રવિવારે પણ બધાને બોલાવ્યા છે. સવારના વાગ્યા છે 7:10, શાળાએ પહોંચી ગઈ. 7:45નો સમય છે, પણ હું થોડીક વહેલી નીકળી ગઈ, વરસાદ કે કંઈ આવે. મને આગલા મારા વિડીયોની અંદર કમેન્ટની અંદર જણાવ્યું હતું કે બેન તમારી શાળા બતાવજો અને શાળાનું નામ શું છે. ડૉક્ટર VR Godhaniya college સંકુલ છે આખું, એની અંદર અમારી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા સ્કૂલ છે. સરસ મજાની આખી વિશાળ સ્કૂલ છે. જો તમને ફરતી બાજુ હજી તો બતાવું. આજે બધાને રવિવારે કોલેજ સિવાય પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક બધું આવવાનું છે. આ જે છે ને કોલેજ સાથે સંકળાયેલું છે અમારું બિલ્ડિંગ. ઉપર ત્રીજો અને ચોથો માળ જે છે, ચોથો માળ એ હાઈસ્કૂલનો છે. ફર્સ્ટ અને સેકન્ડ જે છે ને એમાં કોલેજ છે. બહુ મોટી શાળા છે, 12 કે 15 વીઘાની અંદર. વીઘા એટલે કેટલા એકર થતા હોય હું ખેડૂ, <laughs> મારે ખેતી નથી એટલે ખબર નથી. 15 વીઘા છે આખી, જે બધી જગ્યા કરીએ ને તો 15 વીઘા જેટલી જગ્યા છે અને એની અંદર આખું સંકુલ છે, હોસ્ટેલ છે, ગુજરાતી માધ્યમ છે, 1થી 8 પ્રાથમિક શાળા, 9થી 12 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, કોલેજ, બીબીએ, બીએસડબલ્યુ, પછી એન્જિનિયરિંગ કોલેજ. એ આમાં ના સમાણા એટલે એને બીજું બિલ્ડિંગ બાંધી દીધું છે. એરપોર્ટ પાસે એ બાજુ ક્યાંક છે એનું બિલ્ડિંગ. એટલે બહુ મોટું સંકુલ છે શાળાની સાથે. આજે 10 મિનિટ એટલે જ વહેલી આવી કે થોડોક વીડિયો હું બનાવી લઉં, કારણ કે સમયે જઈએ તો ક્લાસ તો કદાચ આજે વિદ્યાર્થીને તો નથી બોલાવ્યા, અમે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને બોલાવ્યા છે. એક રવિવારે રજા હોય શિક્ષકોને, બાકી આમ તો ઘરે તો કામ ઢગલા જ હોય. એમાં પ્રાઇમરી પ્રાઇવેટ શાળાની અંદર. હા, પાછું બીજું કમેન્ટ હતી કે પ્રાઇવેટ જોબ છે કે ગવર્મેન્ટ જોબ છે? બેન, પ્રાઇવેટ જોબ છે, ગવર્મેન્ટ જોબ છે નહીં. મનોજભાઈ જાય છે ફૂલ લઈને. જય શ્રી કૃષ્ણ. રવિવારે મજા નહીં મનોજભાઈ? માતાજીને પૂજા પાઠ કરવા માટે સરસ મજાના ફૂલ એટલા બધા અત્યારમાં જાસૂદના ખીલી ઉઠ્યા સરસ મજાના. એટલે બધું અહીંથી મળી રહે. એટલો સરસ બગીચો, આખું આખું ફરતી બાજુ બગીચો છે. જો શાળાની અંદર અત્યારે છે ને ગોખલા જેવી શાળા હોય, નાના ગોખલા જેવી શાળા હોય, પણ અમારી શાળા એટલી બધી મસ્ત છે કે લગભગ છેલ્લા 20 વર્ષથી હું નોકરી કરું ને બે વખત મેં ગવર્મેન્ટ જોબને જાતી કરી છે. બે વખત ગવર્મેન્ટ જોબ મળતી હતી, પણ મારા છોકરા ત્યારે છે ને પોરબંદરની અંદર પ્રોપર ભણતા હતા. મોટો સાયન્સમાં હતો અને નાનકડો જે છે એ 10મામાં હતો. બેયનું ફ્યુચર ના બગડે એટલે મેં જોબ જાતી કરી, કારણ કે આપણે નોકરી હોય ને છોકરા હેડેડ થતા હોય તો એનો કોઈ મિનિંગ નથી. છોકરાઓના ફ્યુચર માટે થઈ અને પ્રાથમિક શાળાની અંદર 6થી 8ની અંદર બે વખત મને જોબ મળી ગઈ હતી. ટેટ ટાટ પાસ છું હું સરસ માર્ક સાથે, અને પહેલાં જ રાઉન્ડની અંદર વારોય આવી ગયો હતો, પણ આઘા બહુ મળ્યું. પગાર ત્યારે ઓછા હતા અને એનાથી વધારે અહીં પગાર મળતા હતા. પૂરું થાય, આપણે બધું જોવું પડે ને, છોકરાઓની ફી 2,500 પગારની અંદર ન થઈ, એટલે જોબ જાતી કરીને છેલ્લા 20મું વર્ષ મારે બેઠું હું આ સંસ્થાની અંદર કામ કરું છું. આ સંસ્થામાંથી હું ક્યાંય જવા ઈચ્છતી નથી, કેમ કે નજીક થાય, 5 મિનિટનો મારા ઘરથી રસ્તો થાય અને વાતાવરણ સારું છે, હેલ્ધી વાતાવરણ છે અને મજા આવે છે કામ કરવાની. બધા જે છે ને સૌથી તો સારી મજા આપને એટલા માટે આવતી હોય કે આપણો સ્ટાફ સારો હોય, સ્કૂલે જવાનો આનંદ હોય કે મળીએ, શાળાએ જઈએ અને વાતો કરીએ, આપણા મનની વાતો કરીએ, મજા આવે. તો આમ જ જે છે એ જ્યોત્સનાબેનનું જીવન પસાર થાય છે. લગભગ સવારના 4થી લઈ અને સવારના 4:30થી લઈ અને 11:30 સુધી, 10, 11, રાત્રે તો બા કેટલી વાર ઉઠાડે. બીજી કમેન્ટ હતી કે બા છીપી કરે છે તો તમે એને વોશરૂમની આદત પાડતા હોય તો.
જય શ્રી કૃષ્ણ. છીપીની આદત તો એને પડાય કે જે નાનું બાળક હોય. બા બાળક નથી, પહેલાં એ જગ્યાએ જ કરતા હતા, પણ હવે એની ઇન્દ્રિયો જે છે ને એને ખુદને ખબર નથી કે મને ક્યારે છી આવે છે અને ક્યારે પી આવે છે. ઊભા થવા જાય ને તો વયું જાય, એને ખુદને જ ખબર ના હોય. એટલે આમાં તો કોઈનો વિકલ્પ જ નથી. અને બીજો પ્રશ્ન કે નેપી તો બા પહેરતા જ નથી, તોડી નાખે આંગળી આંગળી. આપણે નેપી પહેરાવીએ ને બધાય પ્રયત્ન મેં કરી લીધા. સૌથી વધારે તકલીફ આપને થાય છીપીમાં તો વાંધો ન આવે બાથરૂમ જાય તો, પણ ત્યારે ટોયલેટ કરે ને ત્યારે આપણે ત્રણ ત્રણ ચાર ચાર વખત ટોયલેટ થતા હોય અને એ સાફ કરી કરી ચણિયા અને બધું ભરાઈ રહીએ. ઢારવો તો પહેરાવતી નથી કારણ કે એનાથી ઉપડતોય નથી, તો બહુ હાર્ડ પડી જાય. એટલે એને ખુદને જ ખબર નથી, ઇન્દ્રિયો એની બગડેલી છે. જય શ્રી કૃષ્ણ. અમારા પાયલ બેન જેઠી આવી ગયા છે રાણાવાવથી. આ બેન રાણાવાવથી આવી ગયા છે અત્યારે સ્કૂલે અને હું વહેલી આવી ગઈ. એટલે આ બાનો પ્રશ્ન આવો છે, બીજું કાંઈ છે નહીં. આ છે અમારી શાળા, સરસ મજાની. તમે શાળાને કીધું છે ને શાળા બતાવજો, તો આ ચારેય બાજુ શાળા છે. હજી પાછળ તો આનાથી ડબલ છે. એ બાજુ છે ઇંગ્લિશ મીડિયમ, અમારી ગુજરાતી માધ્યમ છે અને કોલેજ સાથે સંકળાયેલું છે. એટલે ઓલી બાજુ જઈશ ત્યારે વળી ક્યારેક વીડિયો બનાવીશ. ઓલી બાજુ પાછળ હોસ્ટેલ પણ છે. એટલે આવજો. સીતારામ બધાઈને. સીતારામ. આવી ગઈ સ્કૂલેથી. રવિવાર હતો તો આજ સ્કૂલે જવાનું હતું. સ્કૂલેથી આવી ગઈ. વાગ્યા છે ઘડિયાળની અંદર 10:15, 20, 10:15 5. બા જે છે એ ટેસથી બેઠા જ. આજે બા એમ કહે છે કે પેટની અંદર ગડબડ છે. પાછી હજી તો સુકાણું નથી, ત્યાં કાળું ડિબાંગ, એકદમ બફારો અને વરસાદની 3 દિવસની આગાહી છે, 27, 28 અને 29. હજી માણસના ઘરમાંથી પાણી ઉતરાય નથી, દિવાલો હુકાણી નથી, ભેજ ગયોય નથી ને કપડાં હુકાણાય નથી, ત્યાં તો પાછી આગાહી છે. અને બા બેઠા છે, બેઠા છે. એમ કહે છે આજ મોઢું થોડુંક બાનું મોરું પડી ગયું છે. એમાં આવીને મને એમ કહે છે પેટમાં દુખે, પેટમાં, પેટમાં દુખે, પેટમાં દુખે. આજ બા એમ કહે છે કે મને પેટમાં દુખે છે. કોઈ દી દુખતું તો નથી, પણ આ બાર છે ને બા આખો દી રમતા હોય, બારોબાર આટા જ મારતા હોય, આટા જ મારતા હોય. આ વરસાદ ને ઢાકલું ને એને કારણે છે ને નથી જ નીકળાતું બાથી, એટલે બાને પેટમાં દુખતું હશે કદાચ, પાચન તો ન થાય. હાલો આ કંઈક વેચવા પડે. એ ભાઈ ઊભા રહેજો. 20 તેલના ડબ્બો દીધો. એ હા, જો હમણાં ભંગારનું બોલતી હતી ને, 20 જોઈ ખીચામાં નાખી લે. જે ભંગારના તેલના ડબ્બા જાય ને આવે તો 30 રૂપિયા, નવો ડબ્બો છે ને એટલે. પણ વરસાદ છે ને કોણ ઘરમાં હાચવી મૂકે? 10 રૂપિયા ભલે બિચારાને વધે, અટાણે એમનેમ ઉઘાડા પગે ભંગારવાળો એમને રખડે છે.
આ તું છે.
હા, બા એમનેમ ન દેવા દે. હું ઝીણું ઝીણું ડબ્બું ભંગાર હોય ને તો એમનેમ દઈ દઉં.
હા, હું છે.
વાડની ઘૂંચું હોય ને એ એમનેમ દઈ દઉં.
તું છે.
વાડની ઘૂંચું ને પૈસા નથી લેતી, વાડની ઘૂંચું ભેગી કરું.
હું જાઉં.
હા, હું તું જો હરખાઈ ગયા, 20 રૂપિયા આવી ગયા ને ત્યારે તને કે મને કેટલાય દઈ દીધા. જો હરખાઈ ગયા, પેટમાં મટી ગયું અમને. મને જોવે ને એટલે ઠંડા થાય રાખે. મટી ગયું પેટમાં? પેટમાં મટી ગયું?
હા.
પેટમાં મટી ગયું?
હા.
મટી ગયું પેટમાં?
પેટમાં ઓછું થયું.
ઓછું થઈ ગયું.
થોડુંક ઓછું થયું.
જો મને જોવે ને એટલે ઓછું થઈ જાય. હું ન હોય ને એટલે પાછા બાજુમાં બેસી જાઉં તો ઓછું થઈ જાય. જો હમણાં કામે વળગી જાઉં તો પેટમાં બહુ દુખે. અરે ઓલા ઝીણકા છોકરા જેવું છે, નિશાળે નિહારે ન જવું હોય ને પછી
મટાઈ.
મટી જાય.
મટી જાય.
મટી જાહે.
હા.
દવાખાને જાવું?
ના ના.
જાવું હોય તો હાલો જાય.
ના.
નહીં?
એ દવાખાના વઈ દવા કોણ કે?
કા આવું છે બાનું જો.
હાલ.
આપણે છે ને રોડ ઉપર વાળની કૂંચુવાળા નીકળે, ભંગારવાળા નીકળે, પછી ઝીણી ઝીણી લપટકૂટ હોય ને એ તો બાને ખબર ન હોય ને એમને એમ દઈ દઉં.
હા.
બાનો જીવ પેલાના માણસ છે ને એના જીવ ન હાલે.
હવે
ભંગારવાળા તેલના ડબ્બા ને બધું લઈ જાય તો તેલના ડબ્બાના તો નવો ડબ્બો હોય તો 30 રૂપિયા આપે, 25 આપે, 30 આપે, 20 આપે. એની હારે અટાણ ચોમાસાનું કોણ કે, બાને ખબર નથી, દઈ દીધા.
હવે
હવે હું ખાવું? હું ખાવું આજે? હું જમવું? હું ખાવું? હું તમારે?
રોકાવ.
તમારે ખાવું હું આજ?
મારે ખાવું હું તો જે એ ખાઈ.
જી હે. દાળ ભાત કરી નાખવું. હાલો બા હાટું થઈને હળવું તો રહીએ, પેટમાં થોડુંક મટી જાય. આજે મારી 10 થયા, આજે જવાનું હતું સ્કૂલે.
થોડું ખાવું.
થોડુંક ખાવું, હા થોડુંક ખાવું.
ખાવું જાજુ.
સ્કૂલે જવાનું હતું, રવિવાર હતો તો કંઈ ખબર નહીં હું બોલાવ્યા હોય, થોડીક વાર બોલાવ્યા, 10 સાડા દહે છોડી દીધા, 10:10 છોડી દીધા. તો આવી ભેગી રેડી થઈ અને બાપાએ બેસી ગઈ. મને કે પેટમાં દુખે, જો મટી ગયું એટલી વારમાં. જોવે ને એટલે પેટમાં લાડ કરે, ઓલું માને જોવે ને છોકરું લાડ કરે ને એમ બા મને જોઈને લાડ કરે. હાલો આવજો, પછી બારે વીડિયો કન્ટિન્યુ કરીશ. સમજો આવા આવા મેલ કરી નાખે, પોદરા ઉપાડી ઉપાડીને. આપણે ન હોય ને આપણું ધ્યાન ના હોય ને તે પોદરા ઉપાડે, એમાં આટલા આટલા મેલ ભરાવી દે નખમાં. 5 મિનિટની અંદર તો એ ન કરે ને એવા પરાક્રમ કરી નાખે. અને નખાઈ એવા પાવડા જેવડા, રવિવાર આવે ને રવિવારે ને રવિવારે કાપીએ, પાવડા કરી નાખે નખ. કાપવા દઈએ તે સારું છે.
આ પોદરા કરી ગયા, પોદરા. આ પોદરા, આમાં પોદરા ઉપાડો તી. આ પોદરો છે આમાં. હા પાડે છે.
એમાં ઘરે ગયા.
તો કરી જ જાય ને.
પોદરા કા?
હા, આ નીકળે જો, આમ જો. માને નહીં આપણા બાપનું. આમ આમ નખોડિયા ભરાવે પોદરાઓમાં. છોકરાઓના નખના મેલો ભર્યા હોય, કઈ કામ વિના મેલ ભર્યા હોય એના નખમાં. પોદરાના કામ તો એને સુપર હિટ ફાવે છે. આપણે આમ નખ કાપતાય કંઈક થાય. તો છે ને ખોટો નખ થઈ જાય આખો અંદર, આમ આમ ઓલા ભરી જાય હતી. જોવો તો, આ જોવો તો, આમ નખોડિયા આમ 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 ભરાવે ને તી પોદરા ઘરી જાય અંદર. કેવા ધરીને બેહેસ. પાછા કઈ કામ ના આલા, કામ તો ન કરતા એટલે વધે એવા. અઠવાડિયું થાય તો પાવડા પાવડા થઈ જાય હાવ.
કાપી નાખતા હોય તો? હાથે કાપી નાખતા હોય તો?
દાંતે દાંત કેના લેવા જાવ? તારા લઈ તારા લઈ લેવું.
કરાય. કે દાંત ક્યાં મારે દાંતેથી કાપી નાખું તો મારે તારા લેવા જાવ તો થાય. મારા દાંતેથી નખ નથી કપાતા. મારા દાંત ક્યાં છે મેળ બેડા? દાંતેથી થોડા નખા બધે મેલ દાંતમાં મોઢામાં જાય બધે ભાઈ. નખ તો પગના તો આખો દી પલાયરે રાખતા હોય ને પગ તે પોચા થઈ ગયા છે, તરત કપાઈ જાય છે નખ પગના. આ બહુ કઠણ યા બાવડા બાવડા છે, ખટ ખટ અવાજ આવે છે. આમાં પાછા મેલ ઘરે.
ઓય,
ખેંચોમાં દુખાડતી ના તું, કપાય જ નહીં જીવ તો હું છે મને હો.
જીવ તો કપાણો. તો જીવ તો કપાણો.
ના બા, નથી કપાણો જીવ તો.
બસ લ્યો ચોખા. હાલો, આવજો.